નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આપણે આટલા બધા ઉત્સવો મનાવ્યા, તહેવાર મનાવ્યા અને હવે રૂમઝૂમ કરતો આવી રહ્યો છે બાળમિત્રોનો મનગમતો તહેવાર.
એ છે ગણેશ ચતુર્થી.
યસ.
એટલે કે બાલ ગણેશા એટલે આપણા બાળમિત્રોના ખાસ ફ્રેન્ડ, કે જ્યારે પણ મુશ્કેલીમાં આપણે આવીએ, પછી એ નાની હોય કે મોટી, પણ વિઘ્નહર્તા બાપા મોરિયાને તો કેમ ભૂલી શકાય?
હમ
અને એટલે જ કહેવાય કે ગણપતિ બાપા મોરિયા, સુખ હરતા દુઃખ હરતા પ્રભુ પધાર્યા.
વિઘ્ન હરતા આવ્યા, આશીર્વાદ આપવા આવ્યા.
મૂષક પર કરી સવાર, લાડલા લાડુના ભોગ ધરે.
આરતી કરીએ હર્ષ ભરે, તમારા ચરણોમાં મન ભરે.
ગજમુખ મુદ્રાથી મુખ મલકાય, આવો હવે ટાળો અંધકાર.
સૌના કલ્યાણકારી દેવ, તમારે વિનમ્ર નયન હૃદયના સત્ય પ્રવેશ.
અગણિત ભક્તિનો ઉદ્ધાર, વળગી રહો મોરિયા સાથે સંસાર.
ગણેશ ચતુર્થીનું પાવન પર્વ, નમન તમને ઓ વિઘ્ન હરતા સર્વ.
તો આવા સરસ મજાના ગણપતિ બાપાને આપણે હવે આવકારવાના છે.
અને ધારાબેન, ગણપતિ બાપા માટે આપણે એમ કહીએ કે ગણપતિ છે ને એટલે ગણોના પતિ. ગણેશ ભૂતપ્રેતના સેનાનાયક છે,
બુદ્ધિના દેવતા છે,
જ્ઞાનીજનોમાં ઉત્તમ જ્ઞાની છે.
ચોસઠ કળામાં નિપુણ અને વિઘ્નહર્તા છે.
અને એટલે જ બાળમિત્રો, આપણે લગ્નમાં કે કોઈ પણ શુભ કાર્યમાં ગણેશજીની પ્રથમ સ્થાપના કરીએ છીએ, એટલે આપણા બધા વિઘ્ન દૂર થાય.
તો બાળમિત્રો, ગીત સાંભળવાની મજા પડી ગઈ ને? ગણપતિ બાપાના વેલકમની તૈયારી પણ કરી લેજો હો. અને સાથે સાથે આપણે ઉત્સવો હોય, તહેવારો હોય તો સરસ મજાના પ્રવાસે જઈએ, હરવા ફરવા જઈએ, તો આવું જ સરસ મજાનું આજે તમને એક નાટક સંભળાવીએ અને એનું નામ છે તો આવો બાળમિત્રો, સાંભળીએ નાટક પિકનિક.
પિકનિક.
તો જે પિકનિકમાં આવવાના હોય એ લોકો પોતપોતાનો હાથ ઊંચો કરે.
મારે આવું છે, મારે આવું છે, મારે આવું છે.
શાંતિ શાંતિ. આપણે પિકનિકમાં જવા માટે ટ્રેન બનાવીશું. હું એટલે કે રૂપા એ ટ્રેનનું એન્જિન, ગીતા ગાડીનો ડબ્બો અને બાકી બધા ટ્રેનના ડબ્બા.
અશોક, રાજુ.
આશા, હવે હું એક બે ત્રણ કહું એટલે ગાડી ઉપડશે. બધા પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ જાઓ.
પાછળ આવી જા, પાછળ આવી જા, મારી પાછળ આવી જા, પાછળ.
એક, બે, ત્રણ, કૂચ.
અરે વાહ, આ તો સરસ જગ્યા છે.
રંગબેરંગી ફૂલો,
સુંદર પર્વતો,
બાજુમાં નદી
અને શીતળ પવન.
એવું લાગે છે કે જાણે આપણે સ્વર્ગમાં ના પહોંચી ગયા હોઈએ.
બસ
બસ બસ, ગાડી રોકો, ગાડી રોકો, ગાડી રોકો.
મજા આવશે અહીં પિકનિકની.
હા, આખો દિવસ આપણે અહીં રોકાઈશું અને પછી સાંજે ઘેર પાછા જઈશું.
બરાબર છે, પણ હું અહીં સૌની લીડર છું એટલે હું કહું તેમ જ બધાએ કરવાનું.
મંજૂર, મંજૂર.
તો સૌથી પહેલા આપણે સાત તાળી રમીશું.
પણ સૌથી પહેલા દાવ કોણ આપશે?
રૂપા.
મને મંજૂર છે.
તો હું જ રૂપાને તાળી મારું છું. લાવ તારો હાથ. હમ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. બધા દોડવા તૈયાર રહેજો.
તૈયાર, તૈયાર.
એ સાત.
પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો, પકડાઈ ગયો.
એ પકડ, પકડ,
ઓ રે મમ્મી રે, ઓ રે, ઓ ઓ ઓ ઓ
શું વાગ્યું, શું વાગ્યું?
શું પથરો વાગ્યો?
ના, બીજું જ કંઈક છે. અરે ઓ ઓ રે ઓ.
ખબર નહીં?
આ કોઈ લોખંડની નાની હોળી જેવું લાગે છે.
અરે હોય કઈ હોળીને વળી ઢાંકણ હોય?
કંઈક વાસણ જેવું લાગે છે.
મને તો કંઈક જુદી જ ચીજ લાગે છે.
શું લાગે છે?
સમજણ નથી પડતી, પણ કોઈ અદ્ભુત ચીજ લાગે છે.
અરે કશું નથી, ફેંકો દૂર ફેંકો અને રમવાનું શરૂ કરો.
એક મિનિટ ઊભા રહો. થોડા દિવસ પહેલા મેં ચોપડીમાં અલાઉદ્દીનના જાદુ ચિરાગ વિશે વાંચ્યું હતું. એમાં ફોટો પણ આપ્યો હતો. આ જ ચીજ અસલ એના જેવી જ લાગે છે.
આ એન્જિનનું મગજ બેર મારી ગયું છે. અરે એ વાર્તાઓ કઈ સાચી પડતી હશે? રૂપા, તું એ દૂર ફેંકે છે કે પછી હું ફેંકું?
ના ના, હું નહીં ફેંકવા દઉં.
જાદુઈ ચિરાગ એટલે જેની પાસેથી જે ચીજ માંગીએ અને મળે એ?
હા, જે માગીએ તે મળે.
તો તો કેવી મજા!
શેની મજા? આ તે કઈ સાચુકનો ચિરાગ છે?
હોઈ પણ શકે.
મને તો લાગે જ છે, છે જ.
શું છે જ? તો પછી કરી બતાવો ચમત્કાર.
ચોપડીમાં લખ્યું હતું કે ચિરાગને જમીન સાથે ઘસતા એનું ઢાંકણું ખુલી જાય, એમાંથી ધુમાડો નીકળે અને અલાઉદ્દીનનો રાક્ષસ સામે આવીને ઊભો રહે.
અને પછી એ રાક્ષસ આપણો ગુલામ બની જાય, એમને રૂપા?
હા, હવે હું આ ચિરાગને જમીન સાથે ઘસું છું અને જો રાક્ષસ સામે આવી અને ઊભો રહે તો તમે લોકો ગભરાઈ તો નહીં જાઓ ને?
મને તો બીક લાગે છે, હું તો ક્યાંક સંતાઈ જાઉં.
એમાં બીવાનું શું? રાક્ષસ કઈ તને ખાઈ નહીં જાય?
શી ખબર, ખાઈ પણ જાય.
હવે તું જલ્દી કર દે રૂપા.
હુકમ મારા માલિક.
અરે અરે અરે, આ તો ખરેખરનો જાદુઈ ચિરાગ લાગે છે.
બાપરે, આટલો મોટો રાક્ષસ!
અરે એના આગલા બે દાંત તો જુઓ, કેટલા ભયંકર છે.
ને બે શિંગડાય ખરા.
ને ને એનો રંગ તો જુઓ, કાળો ભયંકર.
હવે બધા શાંત થઈ જાઓ. હમ તો અલાઉદ્દીનના રાક્ષસ.
હુકમ મારા માલિક.
અમે બધા તમારી પાસે જે કંઈ માંગીએ એ આપશો?
ફક્ત તમે, બધા નહીં.
સારું, હું જેમ કહીશ તેમ કરશો?
જરૂર કરીશ. તમે મારા માલિક છો. તમે મને કેદમાંથી આઝાદ કર્યો છે.
તો જાઓ, ચોકલેટ લોલીપોપના ઢગલે ઢગલા લઈ આવો.
જેવી આજ્ઞા. આ લ્યો ચોકલેટ લોલીપોપના ઢગલાઓ.
જાઓ, હવે ગુમ થઈ જાઓ.
જેવી આજ્ઞા.
પણ એક મિનિટ થોભો, પહેલા એ જણાવશો કે ફરી તમને બોલાવવાના હોય તો મારે શું કરવું?
બસ, આજ ચિરાગ ફરીથી તમે જમીન પર ઘસશો તો હું હાજર થઈ જઈશ મારા માલિક.
અરે, આટલી બધી ચોકલેટો!
ચાલો આપણે ખાઈએ.
ઊભા રહો, પહેલા રૂપાને પૂછી જુઓ, આ બધી ચોકલેટ રૂપાની છે.
રૂપાબેન, અમે આ ચોકલેટો ખાઈએ?
હા, ખાવ ને.
અરે, આ તો ફર્સ્ટ ક્લાસ ચોકલેટ છે.
ખૂબ ટેસ્ટી છે નહીં?
હા, હવે તો મજા જ મજા છે.
હવે આપણે કઈ ચીજ માંગીશું?
હવે આપણે આઈસ્ક્રીમ માંગીએ.
ના, કોલ્ડ ડ્રિંક્સ પીવાની મજા આવશે.
આપણે દ્રાક્ષ માંગીએ તો કેવું?
ના, દ્રાક્ષ નહીં, કાજુ માંગીએ.
ના, આઈસ્ક્રીમ.
બૂમો પાડશો ને ઝઘડશો તો કઈ નહીં માંગુ.
હુકમ કરો મારા માલિક.
મારે આઈસ્ક્રીમ, કોલ્ડ ડ્રિંક્સ, દ્રાક્ષ, કાજુ બધું જ જોઈએ.
જેવી તમારી આજ્ઞા. લ્યો, આ બધી ચીજો લ્યો.
હા, હવે ગુમ થઈ જાઓ.
જેવી આજ્ઞા મારા માલિક.
હવે જેને જે જોઈએ, જેટલું જોઈએ એ લઈ લે.
મને લાગે છે કે હવે આપણે દુનિયાના રાજા છીએ.
હા, આપણે આખી દુનિયા ખરીદી શકીએ.
આપણે ઈચ્છીએ તો એક જ મિનિટમાં આખી દુનિયાની સફરે ઉપડી શકીએ.
આપણી ઈચ્છા થાય તો હવામાં ઉડી શકીએ.
આપણે સમુદ્રમાં તરી શકીએ.
આપણે ઈચ્છીએ તો એક જ ક્ષણમાં મોટા થઈ શકીએ.
મોટા થઈને સી ધાડ મારવી છે?
હા, મોટા થવામાં કઈ માલ નથી.
હા, આપણે નાના છીએ એ જ સારું છે. મોટા થવું એટલે મુસીબતોમાં મુકાવવું.
મુસીબતોની વાત નથી, જવાબદારીઓ આવી પડે.
બધું સરખું જ છે ને.
જલ્દીથી મોટા થઈ જઈએ તો કેવી મજા આવે.
ઓફિસે જવાનું, કમાવાનું.
પણ શી ઉતાવળ છે?
અરે ભાઈ, એકલા એકલા ક્યાંય ફરવા જવું હોય તો વાંધો ના આવે, મોટા મોટા થોથા ઉથલાવી શકીએ.
અરે મોટા થવામાં કંઈ માલ નથી. મેં તો કેટલી વાર એ લોકોને મોંએ સાંભળ્યું છે કે નાના હતા ત્યારે કેવી મજા હતી.
હા, સાચી વાત, મેં એવું સાંભળ્યું છે.
હવે એ બધી નકામી વાતો છોડો અને વિચારો કે આ જાદુ ચિરાગ પાસે શું શું માંગવું જોઈએ.
મને તો લાગે છે કે આપણે સુંદર મજાનો બંગલો બનાવડાવીએ, એમાં ખાવા પીવાની ઢગલા બંધ ચીજો ભરી દઈએ.
હું તો કહું છું આપણે એક એરોપ્લેન માંગી લઈએ, એ ને દુનિયાની સફરે ઉપડી જઈએ.
મને તો ઢગલાબંધ વાર્તાઓની ચોપડીઓ મળે તો તો મજા આવી જ જાય.
મારે તો વિચારવું પડશે. હું તો ખૂબ વિચારી ને સરસ ચીજ માંગીશ.
તું કેમ બોલતો નથી અશોક?
મારે મારે તો પપ્પા બનવું છે, મોટા થવું છે.
ભાઈ, આપણે બધાએ તો કહ્યું, પણ રૂપા શું માંગશે એ તો કહેતી જ નથી.
મારે તો ઘણું બધું માંગવું છે, પણ હું વિચારું છું કે એ શક્ય બનશે?
કેમ નહીં બને? જાદુથી શું ન બની શકે?
હું વિચારું છું કે દરેક ગરીબને ઘેર શાક ને રોટલાના ઝાડ ઉગે, જેથી એ લોકોને બે ટકનું જમવાનું મળે ને આપણા દેશમાં કોઈ ભૂખે ન મરે.
વાહ.
હું ઈચ્છું છું કે આ જાદુ ચિરાગ આકાશમાં કાયમ તરતો રહે ને જ્યારે પણ કોઈ એક દેશનું વિમાન કે રોકેટ બીજા દેશ પર હુમલો કરવા આગળ વધે કે આ ચિરાગ સાથે અથડાઈને ભૂકો થઈ જાય. હું માંગવા ઈચ્છું છું કે
ક્ષમા કરજો મારા માલિક.
અરે તમે પણ મેં તમને બોલાવ્યા નથી તો તમે કેમ આવી ગયા?
એ જ વાતની માફી માંગી રહ્યો છું મારા માલિક.
એવું તે શું થયું કે તમે આમ બોલાવ્યા વગર હાજર થઈ ગયા?
હું અહીં તમારી આસપાસ જ હતો અને તમારા લોકોની વાતો સાંભળી રહ્યો હતો. મારા માલિકની ઈચ્છા પૂરી કરવી મુશ્કેલ છે.
કેમ?
જો દરેકને ઘેર રોટલીને શાક ઉગવા માંડે તો બધા મહેનત કરવાનું છોડી દે. એ ઘેર બેઠા બેઠા બધું મેળવી લેશે તો આળસુ થઈ જશે.
તેની સાથે તમારે શું મતલબ?
તમારે તો તમારું કામ કરવું જોઈએ. તમારે તમારા માલિકની આજ્ઞાનું પાલન કરવું જોઈએ.
એ માટે હું સદાય તૈયાર છું, પણ હું મારા માલિકને જણાવવા માંગુ છું કે કેટલાક કામો મારા માટે પણ મુશ્કેલ છે.
અચ્છા, તો પણ બે દેશો વચ્ચેના યુદ્ધો તો અટકાવી શકશો ને?
માફ કરજો મારા માલિક, હું મજબૂર છું. માનવી માનવી વચ્ચેના કે દેશ દેશ વચ્ચેના ઝઘડા એમ અટકાવી ન શકાય.
તો
એને માટે તો પહેલા મનને જીતવું જરૂરી છે, જે મારા હાથની વાત નથી.
એટલે કે તમે તમારા જાદુ વડે બધા કામ ન કરી શકો?
ના મારા માલિક, ના. બધા કામો તો નહીં જ, કેટલાક કામો એવા છે જેના માટે મારા ખુદા મને મંજૂરી નહીં આપે.
અમે તો આવો જાદુઈ રાક્ષસ પહેલી જ વાર જોયો કે જે કામ કરવાની ના પાડે છે.
પણ તમે મારા મિત્રોને જે ચીજો જોઈએ એ બધી તો લાવી આપી શકશો ને?
તમે કહેશો તો એક જ મિનિટમાં બધું હાજર કરી દઈશ.
તો હાજર કરો.
પણ એ પહેલા એક વિનંતી કરવા માંગુ છું.
બોલો.
જુઓ, ખોટું નહીં લગાડતા મારા માલિક. મારી એ વિનંતી પછી તમે મારી વાત સાંભળી નથી એમ માનીને મને જે હુકમ કરશો હું ચોક્કસ માનીશ. તમે મને કેદમાંથી મુક્ત કર્યો છે. હું આખું જીવન તમારી ગુલામી કરું તોય ઓછું છે. પણ એક વાત છે, મહેનત કરીને તમે કોઈ ચીજ વસ્તુ મેળવશો એમાં તમને જેટલી મજા આવશે એ વગર મહેનતે મેળવેલી ચીજમાંથી નહીં આવે. શરૂઆતમાં મહેનત વગર મેળવેલી ચીજ કદાચ ગમે, પણ ધીમે ધીમે એમાંથી મજા નીકળતી જશે અને છેલ્લે તમને જ એની કિંમત નહીં રહે. તમે જ એનાથી દૂર રહેવા પ્રયત્ન કરશો.
કામમાંથી બચવાનો તમે પ્રયત્ન તો નથી કરતા ને?
કે જેથી જીવનભર રૂપા કંઈ ન માગે ને તમે ગુલામીમાંથી મુક્ત થઈ જાઓ.
એવી કોઈ વાત નથી. મારા માલિકનો હુકમ એની આજ્ઞા માથે ચડાવવા હું તૈયાર જ છું અને રહીશ. પણ
તો પછી બાના કેમ બતાવો છો?
કામનું નામ આવતા પેટમાં કેમ ચૂક આવે છે?
અમને આ બોધ કથા કેમ કહેવા માંડ્યા?
ના, આ બહાના નથી કે હું તમને બોધ કથા પણ નથી કહેતો, પણ આ તો મને જે સાચી વાત લાગી તે તમને કહી. વધુ તમારી મરજી.
મને તમારી વાતો થોડી ઘણી સમજાઈ રહી છે, પણ હું મારા હાથમાંથી આવી સુંદર તકો થોડી જવા દઈશ. હું તમારી મદદથી મારા બધા મિત્રોને ખુશ કરીશ, તેમને બંગલો અપાવીશ, એરોપ્લેન અપાવીશ અને દુનિયાની સફરે લઈ જઈશ.
હું એ બધું જ કરવા તૈયાર છું જે તમે કહેશો, પણ આગળ જતા તમને મારી આ વાત જરૂરથી સમજાશે કે વગર મહેનતે મેળવેલું ફળ કેવું ફિક્કું હોય છે. વગર હાથ પગ હલાવે જ્યારે તમારા મિત્રોને બધું જ મળી જશે તો તેઓ આળસુ બની જશે અને કોઈ કામ નહીં હોય તો નવરાશને લીધે તેમનું મન પણ ખોટા માર્ગે ચડી જશે, ભટકી જશે, જે હું જરાય નથી ઈચ્છતો.
તો પછી થોડી વાર પહેલા તમે અમને ચોકલેટ, આઈસ્ક્રીમ બધું કેમ લાવી દીધું?
તમારા મિત્રે, મારા માલિકે મને આઝાદ કર્યો એટલે હું તમને બધાને ખુશ કરવા માંગતો હતો, પણ એ તો થઈ થોડી ક્ષણો માટેની મજા.
હું તો તમને લોકોને કાયમ આનંદ મળે એમ ઈચ્છું છું, એટલે જ મહેનત કરવા અંગેનું એક સૂચન આપ્યું.
રૂપા, તારો આ જાદુઈ રાક્ષસ વાત તો જાણે સાચી કરી રહ્યો છે. સ્કૂલમાં ટીચર પણ એમ જ કહે છે કે મહેનત વગર મેળવેલી ચીજમાં કંઈ જ મજા નથી હોતી. દરેકે મહેનત કરીને કમાવવું જોઈએ.
હા, મારા દાદા પણ એ જ કહે છે.
તો પછી આ રાક્ષસને જીવનભર માટે મુક્ત કરી દઈએ?
હા હા, કરી દે, કરી દે.
ઓ અલાઉદ્દીનના રાક્ષસ!
જી મારા માલિક.
હું તમને મારી ગુલામીમાંથી હંમેશને માટે મુક્ત કરું છું.
મહેરબાની મારા માલિક, મહેરબાની. કેદમાંથી આઝાદી મેળવતા મને જેટલો આનંદ થયો એના કરતા વધારે આનંદ તમારું જીવન સુધરતા જોઈને મળશે. ધન્યવાદ, આભાર. ખુદા તમને ખુશ રાખે. <laughs>
આજ તો મજા આવી ગઈ નહીં?
હા, જાદુ જોયો, ટેસ્ટફુલ આઈસ્ક્રીમ ખાધી ને
ને એક જણને કેદમાંથી મુક્ત પણ કર્યા.
પણ જાદુ રાક્ષસ આપણા હાથમાંથી નીકળી ગયો, એનું કોઈને દુઃખ તો નથી ને?
ના ના.
Very good.
તો પછી હવે પિકનિક અહીં પૂરી કરીશું.
હા, સાંજ પણ પડવા આવી છે.
તો પછી ચાલો આપણે છુક છુક ગાડી બનાવી દો.
હાલો, પાછળ આવી જા, આગળ આવી જા, પાછળ.
ભાઈ, બધા તૈયાર હો તો લીલી ઝંડી બતાવી દઉં.
એક મિનિટ, ગાડી ઉપડતા પહેલા આપણે એક નિર્ણય કરી લઈએ કે વગર મહેનતે આપણે કોઈ ચીજ કોઈની પાસેથી લઈશું નહીં ને આપીશું નહીં.
બરાબર
બરાબર.
તો ચાલો કૂચ.
તો બાળમિત્રો, હમણાં જ આપે સરસ મજાનું નાટક સાંભળ્યું,
પિકનિક. અને બાળમિત્રો, તમે પણ પિકનિક કરવા અચૂક જાજો.
અને ધારાબેન, જ્યારે પિકનિકનું નામ પડે ને ત્યારે મજા પડી જાય હો. અમે સ્કૂલમાં ભણતા ને ત્યારે જ્યારે સ્કૂલની પિકનિક થતી હોય ત્યારે નામ લખાવવાના હોય તો એમાં સૌથી પહેલું નામ હું લખાવતી.
હા હો, હું પણ એમ જ. અને ઘરે જઈને મમ્મી પપ્પાને વાત કરવાની તો એવડી ઉતાવળ હોય કે થેલો તરત ઘા કરીને સીધું કહીએ કે અમારે પ્રવાસે જવાનું છે હો મમ્મી પપ્પા, તમે પરમિશન આપજો. કારણ કે મનમાં બીક એ હોય ને કે પરમિશન આપણને ઘરેથી મળશે કે નહીં મળે.
હમ અને જ્યારે પિકનિકનું નામ પડે અને જ્યારે આપણે પિકનિક જવાના હોય ને ત્યાં સુધીનો જે આપણું જે એક્સાઇટમેન્ટ હોય ને એ બહુ જ ચાર્મિંગવાળું હોય. એમ થાય કે હું પિકનિકમાં જઈશ, એમાં હું આ લઈ જઈશ, આ બેગ લઈ જઈશ, આ કપડાં પહેરી જઈશ અને એની સાથે નાસ્તામાં હું આવું લઈ જઈશ. આમ મજા મજા, રાતના સુવામાં પણ પિકનિકના સપના આવે.
તમે ભૂલી ગયા પછી ઓ ગેમની તૈયારી કરતા આપણે કે આ ગેમ રમશું, પછી એની પરચીઓ બનાવીએ, પછી સાથે સાથે આઉટડોર ગેમમાં કઈ કઈ ગેમ આપણે રમશું એના સાધનોની તૈયારી કરીએ. એટલે જાણે પિકનિક ન થાય ને ત્યાં સુધી ઘરમાં જાણે પ્રસંગ હોય.
હા, અને પિકનિકમાં જઈએ તો તો મજા જ મજા પડી જાય.
તો બાળમિત્રો, આ સરસ મજાના ગીત સાથે તમને આવી રહેલા ગણેશ ચતુર્થીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ.
અને બાળમિત્રો, આ ગણેશ ચતુર્થીનો પર્વ છે ને એ ખૂબ સુંદર મજાનો છે. દરરોજ રાતના આરતી થાય, એમાં સરસ મજાના નવા નવા કાર્યક્રમો થતા હોય. તો બાળમિત્રો, એ તમે દરેક કાર્યક્રમમાં ભાગ લેજો અને એ કાર્યક્રમમાં તમને કેવી મજા આવી એ અમને પત્ર દ્વારા જરૂર જણાવજો.
તો બાળમિત્રો, ગણેશ ચતુર્થીની શુભેચ્છા સાથે આજનો કિલ્લોલ કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો.
ફરી મળીશું આવતા રવિવારે આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં તો ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.
આ જ સમયે. આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.